જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું રક્ષાબંધન સ્પેશિયલ પેંડાની રેસીપી. તો આ પેંડા આપણે એકદમ અલગ રીતે બનાવી અને તૈયાર કરીશું. ના ગેસની ઝંઝટ કે ના માવાની ઝંઝટ કે ના કલાકો સુધી તમારે દૂધ ઉકાળવાની ઝંઝટ, ફક્ત આપણે પાંચ જ મિનિટમાં કેસર માવા પેંડા બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો. અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે સૌથી પહેલાં નવા વિડીયો તમે જોઈ શકો. તો ચાલો આપણે બનાવીએ મોંમાં મૂકતા જ ઓગળી જાય એવા પેંડાની રેસીપી. તો પેંડા બનાવવાનું શરૂ કરીશું.
તો અહીંયા આપણે રક્ષાબંધન માટે સ્પેશિયલ પેડા બનાવી રહ્યા છીએ. તો સૌથી પહેલાં આપણે એક જાર લઈ લઈશું અને જારની અંદર આપણે અડધો કપ જેટલા કાજુ એડ કરીશું. એક ચોથાઈ કપ જેટલી આપણે ખાંડ ઉમેરીશું. અહીંયા આપણે ખાંડનું માપ ઓછું રાખીશું. ચારથી પાંચ ઇલાયચીના આ રીતના દાણા લઈ લઈશું. તમને ઇલાયચીનો ટેસ્ટ પસંદ હોય તો તમે ઇલાયચીના દાણા લઈ શકો છો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. પણ પેડાની અંદર ઇલાયચીની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. હવે આપણે એકદમ સરસ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ ફાઇન પાવડર બનાવી લીધો છે. તમે આ રીતના ખાંડ ઉમેરશો તો તમારા કાજુની અંદરથી તેલ છૂટું નહીં પડે, અને જો તમે એકલા કાજુ પીશો તો કાજુની અંદરથી તેલ છૂટું પડશે. આ રીતના કોરો પાવડર તૈયાર નહીં થાય. હવે આપણે એક થાળી લઈ લઈશું અને તેની અંદર આપણે આ પાવડરને એડ કરીશું. તો અહીંયા આપણે એકદમ સરસ પાવડર બનાવી લીધો છે. તો આજે આપણે બધું જ ઇન્સ્ટન્ટ જ લેવાનું છે અને પેડા ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય. ના આપણે ગેસની જરૂર પડશે અને ફટાફટ તમે રક્ષાબંધન ઉપર કે કોઈ પણ તહેવારની અંદર આ પેડા બનાવીને તૈયાર કરી શકો છો.
તો હવે આપણા પેડા એકદમ સરસ માવાદાર બનીને તૈયાર થાય અને અહીંયા આપણે માવાનો ઉપયોગ નથી કર્યો. તો અહીંયા આપણા પેડા એકદમ સરસ કંદોઈની દુકાન જેવા બને તે માટે આપણે એક કપ જેટલો આપણે દૂધનો પાવડર લઈશું.
તમે તમારી પસંદગી અનુસાર ઓછો વધારે ઉમેરી શકો છો. તો આપણે દૂધનો પાવડર ઉમેરી દઈશું. આ પેડા તમે બનાવશો તો બજારના પેડા તો તમે ભૂલી જ જશો, એટલા ટેસ્ટી અને ખૂબ જ સિમ્પલ રીતે અને ફટાફટ આ પેડા બનીને તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ઓછી સામગ્રીમાં આ પેડા બનીને તૈયાર થઈ જાય છે. જો તમારે પેડાની અંદર ટોપરું ઉમેરવું હોય તો તમે ટોપરાનું સીણ ઉમેરી શકો છો. ઘણી બહેનોને ટોપરાની બાધા હોય છે તો આપણે ટોપરાને સ્કીપ કરીશું. અહીંયા આપણે ફક્ત ત્રણ સામગ્રીથી આ પેડા બનાવીને તૈયાર કરીશું અને પેડા એટલા સરસ બનીને તૈયાર થશે કે તમે એકવાર આ પેડા ખાશો તો વારંવાર તમને આ પેડા ખાવાની ઈચ્છા થઈ જશે. એટલા સરસ આપણે આ કેસર પેડા બનાવીને તૈયાર કરીશું. તો હવે આપણે કેસર પેડા બનાવી રહ્યા છીએ તો આપણે એક ટેબલ સ્પૂન દૂધની અંદર આપણે બેથી ત્રણ ચપટી જેટલું આપણે કેસર પલાળી રાખ્યું છે. જો તમારી પાસે કેસર ના હોય તો ઓપ્શનલમાં તમે પેડાની અંદર યલો ફૂડ કલર એડ કરી શકો છો અને તે પણ તમારે ના એડ કરવો હોય તો તમે આ રીતના પ્લેન પેડા પણ બનાવી શકો છો. અહીંયા હું કેસર પેડા બનાવી રહી છું, તો આપણે કેસરવાળું દૂધ એડ કરી દઈશું. હવે આપણે આ બધું જ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આગળ આપણે રક્ષાબંધન સ્પેશિયલ બ્રેડની મીઠાઈ પણ અપલોડ કરેલી જ છે, તો તમે તે પણ મારી ચેનલ ઉપરથી જોઈ શકો છો.
અને બંને રેસીપી માટે આપણે જરા કે ગેસની જરૂર નથી પડી અને વધારે સામગ્રીની પણ જરૂર નહીં પડે, તો પણ તમારા પેડા એકદમ સરસ દાણેદાર અને કંદોઈની દુકાન જેવા જ બનીને તૈયાર થશે. બજારના મોંઘા પેડા કરતાં તમે આ રીતના ઓછા ખર્ચાની અંદર જ આ પેડા બનાવી અને તૈયાર કરી શકો છો. અહીંયા આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો અહીંયા આપણે એકદમ સરસ કોઈ પણ ચાસણી વગર આ પેડા બનાવી રહ્યા છીએ. તો આપણે આનો લોટ બાંધવાનો છે. તો તેની માટે આપણે દૂધ લઈશું. તો અહીંયા આપણે રૂમ ટેમ્પરેચર ઉપરનું દૂધ લેવાનું છે, એકદમ ઠંડુ પણ નથી લેવાનું અને ગરમ પણ નથી લેવાનું. તો આપણે જરૂર પ્રમાણે થોડું થોડું દૂધ નાખીશું અને પેડાનો એકદમ સરસ લોટ તૈયાર કરીશું. લોટ તમારે ઢીલો નથી બાંધવાનો, થોડો કઠણ રાખવાનો છે. જો તમે લોટ થોડો ઢીલો બાંધવા જશો તો પેડા થોડા ચીકણા થશે, એટલે લોટ તમારે થોડો કઠણ રાખવાનો. અહીંયા આપણે થોડું થોડું દૂધ નાખીશું અને લોટને આપણે આ રીતના ભેગો કરતા જઈશું. તો અહીંયા આપણે લોટ સરસ બાંધી લીધો છે. અહીંયા આપણે આટલો લોટ બાંધવાની અંદર
આઠથી નવ ટેબલ સ્પૂન જેટલા દૂધની જરૂર પડી છે.
તમારે થોડું થોડું દૂધ નાખી અને લોટ બાંધવાનો, એટલે લોટ એકદમ સરસ આ રીતના પરફેક્ટ બંધાશે. તો અહીંયા આપણે આ રીતના આપણે થોડો મોટો રોલ કરીશું. જો તમારો લોટ થોડો કે ઢીલો થઈ જાય તો તમારે તેની અંદર બે ટેબલ સ્પૂન જેટલા કાજુનો પાવડર એડ કરી દેવાનો, એટલે લોટ એકદમ પરફેક્ટ થઈ જશે. અહીંયા આપણે એકદમ પરફેક્ટ માપથી આ પેડા બનાવી રહ્યા છીએ, એટલે આપણે એકદમ સરસ આપણો લોટ છે. તો અહીંયા આપણે પેડાના શેપ માટે આપણે આ રીતના થોડા ટુકડા કરી લઈશું. આ રીતના આપણે એક સાઈઝના ટુકડા કરીશું. આ રીતના આપણે તેના ગોળ ગોળ લુવા કરી લઈશું. તો અહીંયા આપણે આ રીતના બધા લુવા તૈયાર કરી લીધા છે. તો આપણે આ રીતના એક લુવો લઈશું. આ રીતના આપણે ગોળ ગોળ કરી અને તેને થોડો ચપટો કરીશું. આ રીતના તમારે કોઈ પણ મોલ્ડની પણ જરૂર નહીં પડે. આ રીતના તમે આસાનીથી એક પણ ટીપાના ઘીની જરૂર વગર પણ ફટાફટ પેડા બનાવીને તૈયાર કરી શકો છો. તમારે આ રીતના એકલા રાખવા હોય તો પણ તમે રાખી શકો છો, અને જો તમારે ડિઝાઇન પાડવી હોય અને તમારી પાસે કોઈ પણ મોલ્ડ ના હોય તો તમે આ રીતના ઝારાના મદદથી એકદમ સરસ તમે ડિઝાઇન પાડી શકો છો. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો પેડો બનીને તૈયાર થઈ ગયો છે. તો અહીંયા આપણે એ જ રીતના બીજો પેડો બનાવીશું. ફક્ત આપણે આ રીતના ગોળ કરી અને થોડું ચપટું કરી અને તેને આ રીતના થોડો શેપ આપી દેવાનો. અને હવે આપણે તો આપણે બીજા પેડા ઉપર પણ ડિઝાઇન કરી દઈશું. તો અહીંયા આપણે આ જ રીતના બધા જ પેડા બનાવીને તૈયાર કરી લઈશું. તો હવે આપણે પેડાને સર્વ કરી લઈશું અને ના માવાની ઝંઝટ કે ના ગેસ ચાલુ કરવાની ઝંઝટ, પાંચ જ મિનિટમાં પેડા બનીને તૈયાર થઈ જાય છે. મીઠાઈવાળાની દુકાનના પેડા પણ આ પેડા આગળ ફેલ થઈ જશે, એટલા સરસ આપણે આ પેડા બનાવીને તૈયાર કર્યા છે. રક્ષાબંધન એક પવિત્ર તહેવાર છે, તો દરેક ભાઈ બહેન રક્ષાબંધનની ખૂબ જ આતુરતાથી રાહ જોતા હોય છે. અને જો આ રીતના બેન ઘરે પોતાના ભાઈ માટે પેડા બનાવે તો ભાઈ પણ એકદમ સરસ ખુશ થઈ જશે. અહીંયા આપણે થોડું કેસરથી પેડા ઉપર ગાર્નિશ કરીશું. તો રક્ષાબંધન સ્પેશિયલ પેડા ખાવા માટે તૈયાર છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા કેસરવાળા પેડા બનીને તૈયાર છે. તો એક પેડાને આપણે તોડીને પણ બતાવીશું. તો એકદમ સરસ માવાદાર અને ખૂબ જ ટેસ્ટી એવા આપણા પેડા બનીને તૈયાર થયા છે, તમે જોઈ શકો છો. અને તેનો સ્વાદ તો તમે એકવાર ખાશો તો ખાતા જ રહી જશો, એટલો ટેસ્ટી તેનો સ્વાદ છે. તો હવેથી તમે પણ રક્ષાબંધન સ્પેશિયલ મારી રીત પ્રમાણે આ પેડા ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ પેડાની રેસીપી કેવી લાગી. જો તમને આ પેડાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.